ભારતીય પત્રકાર સંઘ દ્વારા NAVSARI માં ચાંદની ચોકથી શહીદ ચોક સ્મારક સુધી કેન્ડલ માર્ચ સાથે મૌન રેલીનું આયોજન NAVSARI જિલ્લાના પત્રકાર સાથે કરવામાં આવ્યું. NAVSARI માં યોજાયેલ કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં પત્રકારો શહીદ સ્મારક પાસે એકત્ર થયા હતા. બે મિનિટ મૌન પાળીને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે શહીદોના પરિવારજનોને સહન કરવાની શક્તિ મળે તેવી પ્રભુ પ્રાર્થના કરી હતી. પત્રકારોએ મીણબત્તી પ્રગટાવીને શહીદોને પોતાની ભાવના વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં પત્રકારો એકત્ર થઈ આતંકવાદ સામે પોતાનો સખત વિરોધ નોંધાવ્યો હતો. શહીદોના પરિવારજનો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી હતી અને ભારત દેશમાં આતંકીઓનો નાશ થાય એવા પગલાં સરકારશ્રીએ લેવા જોઈએ, જેથી ભારતીય લોકો ભારત દેશના દરેક જગ્યાએ ફરવા જઈ શકે, ત્યાં એમને સુરક્ષા પણ મળવી જોઈએ. ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવણે, GUJRAT પ્રદેશ અધ્યક્ષ હનીફભાઈ ચોથિયા, GUJRAT ઉપાધ્યક્ષ કયુમભાઈ શેખ તેમજ સંગઠનના મેમ્બર અને NAVSARI જિલ્લાના પત્રકાર કાંતિભાઈ, દીપકભાઈ પરમાર, રવિન્દ્ર અગ્રવાલ, રાજુભાઈ પટેલ, હિતેન અડવાણી, આરીફભાઈ, તનવીર સૈયદ, અલ્તાફ શેખ, દૌલત શેખ, રહીમ પઠાણ, માજીદ પઠાણ અને નાસિરભાઈ શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે હાજર રહ્યા હતા. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
ભારતીય પત્રકાર સંઘ ઈઆઈજે NAVSARI માં GUJRAT પ્રદેશની ટીમ દ્વારા મૌન વ્રતનું આયોજન રાખવામાં આવ્યું હતું. મીણબત્તી સળગાવીને અમે શાંતિથી જે ઘટના બની છે એનો વિરોધ કરવામાં આવ્યો હતો. પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા દેશને વિભાજિત કરીને જે કૃત્ય કરવામાં આવ્યું અને કેવું મોટું ષડયંત્ર હતું કે જેમાં ભારતને જાતિવાદની અંદર વહેંચી દેવાનું, તેનો ભારતના પ્રત્યેક નાગરિકે અને બધા જ ધર્મના લોકોએ એમની મહનશાને વિખોડી કાઢી છે. મારી ભારત સરકારને માંગ છે કે પહેલગામની અંદર જે કૃત્ય આતંકવાદી દ્વારા કરવામાં આવ્યું છે અને જે લોકો શહીદ થયા છે એમના પરિવારને શિક્ષણથી માંડીને બધી જ વાતની જવાબદારી ભારત સરકાર લે, તેમજ લાલ ચોક પર જે પત્રકારોને અપમાનિત કરવામાં આવ્યા છે એ ખરેખર એ ચલવી લેવામાં આવે નહીં, કારણ કે પત્રકાર એક નિસ્વાર્થપણે કામ કરતું હોય, ભારતની ચોથી જાગીર કહેવાય છે. કોઈપણ પત્રકારને દેશની અંદર કોઈ પણ જગ્યા પર એને અપમાનિત કરવામાં આવે તો ભારતીય પત્રકાર સંઘ ઈઆઈજે કોઈ પણ સંજોગોમાં ચલવી લેશે નહીં, કારણ કે પત્રકાર નિસ્વાર્થ રીતે કામ કરે છે અને દેશને સચ્ચાઈ આપવાનું કામ કરે છે. ફરી મારી ભારત સરકારને માંગ છે કે અહીંના જે બી શહીદો થયા છે એ લોકોને ભણતરથી માંડીને સ્વાસ્થ્યથી માંડીને એ લોકોના પરિવાર, મા બાપ, બેટી, દીકરા જેને બી જે બી તકલીફ થતી હોય એ લઈ અને બધાને શહીદોનો દરજ્જો આપે અને જે આતંકવાદીએ જે કૃત્ય કર્યું છે એને એવી સજા પાઠવે કે બીજી વાર ભવિષ્યની અંદર કોઈ પણ દિવસ કોઈ પણ આતંકવાદી આવું કૃત્ય કરવાની હિંમત ના કરે.